bapa sitaram 20,000 કિલોનો લાડવાનો પ્રસાદ, 5,000 કિલોની રોટલીનો પ્રસાદ, 8,000 કિલો શાકભાજીનો ઉપયોગ થશે, 3,000 કિલો ચોખાનો ઉપયોગ થશે, 2,000 કિલો તુવેર દાળનો ઉપયોગ થશે અને લાખોની સંખ્યામાં લોકો માટે બનશે પ્રસાદ. ગુરુ પૂનમ લઈને બગદાણામાં ચાલી રહી છે તડામાર તૈયારીઓ. સૌરાષ્ટ્રના બગદાણા ખાતે guru purnima મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીના ભાગરૂપે 700થી વધુ સ્વયંસેવકોની પ્રતિનિધિઓની બેઠક મળી. કામગીરીની વહેંચણી કરી સ્વયંસેવકોને જવાબદારી સોંપવામાં આવી. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના ગુરુ આશ્રમ બગદાણા ખાતે આગામી તારીખ 21ને રવિવારના રોજ guru purnima મહોત્સવ ધામધૂમથી ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી આ ઉજવણી માટે પૂર્વ તૈયારીઓનો ધમધમાટ ગુરુ આશ્રમ ખાતે જોવા મળી રહ્યો છે. તૈયારીના ભાગરૂપે સમગ્ર આશ્રમના પરિસર તેમજ બંને રસોડા વિભાગમાં સઘન રીતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. બગદાણા ખાતે સત્સંગ હોલમાં આશરે 700 જેટલા સ્વયંસેવકોની એક ખાસ મિટિંગ મળી હતી, જેમાં ગામ દીઠ મુખ્ય બે પ્રતિનિધિઓની ઉપસ્થિતિ રહી, જેની કામગીરી વહેંચણી જવાબદારી સોંપવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના દિવસની સેવા માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે બાપાનું ભજન અને ગાયત્રી મંત્રના શાંતિ પાઠ માટે આ સભાનું સમાપન થયું હતું. આ મિટિંગની અંદર મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગરે ઓડિયો સંદેશ પાઠવ્યો હતો. સાથે કાંતિભાઈ પુરોહિત, માર્કંડભાઈ પંડ્યા, મેનેજર સુરભા ગોહિલ, દિનેશભાઈ રાઠોડ, કરણાભાઈ ભમ્મર, બગદાણા પીએસઆઈ સહિતનાએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તાલીમ અને માર્ગદર્શન માટેની આ સભામાં સ્વયંસેવકોના દરેક ગામોમાં વધુને વધુ વૃક્ષ વવાય અને જતન થાય તેમજ આગામી બાપાની 50મી પુણ્યતિથિ 2027 સુધીમાં 1 લાખ વૃક્ષો વવાય અને તેનો ઉછેર થાય તે માટે હાકલ કરવામાં આવી હતી. રસોડા અને ભોજનશાળા વિભાગ ઉપરાંત આરતી, દર્શન, ચા પાણી, પાર્કિંગ, સાફ સફાઈ જેવા કામોની પણ વહેંચણી કરવામાં આવી હતી. દર વખતે બગદાણા ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. bapa sitaram.